બનાસકાંઠામાં બિલાડીની ટોપની જેમ શરૂ થયેલા લક્કી ડ્રોના વધુ 4 સંચાલક સામે નોંધાઈ મંડાર પોલીસ મથકમાં ફરિયાદ. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપવામાં આવતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ.
છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં સેવાકીય પ્રવૃત્તિના નામે ગેરકાયદેસર ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને અસંખ્ય લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવતી હોવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા આવા ડ્રોના સંચાલકો પર લગામ કસવા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, જેના પગલે આવા તત્વો હવે બનાસકાંઠા જિલ્લાથી સ્થળાંતર કરીને ડ્રોના સ્થળને રાજસ્થાન ખસેડી રહ્યા છે. ત્યારે રાજસ્થાન પોલીસે આવા તત્વો સામે તવાઈ શરૂ કરી છે. તાજેતરમાં જ આવા જ સંચાલકો દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસની બાજ નજરથી બચવા માટે આ તત્વો ડ્રોનું આયોજન રાજસ્થાનમાં કર્યું હતું અને રાજસ્થાનમાં ડ્રો યોજ્યા બાદ એક વ્યક્તિને વોશિંગ મશીન ડ્રોમાં લાગ્યું હોવા છતાં તેને ન આપવામાં આવતા આ શખ્સે ડ્રોના સંચાલક ધાનેરાના 4 શખ્સો વિરુદ્ધમાં મંડાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેને પગલે મંડાર પોલીસ દ્વારા આ શખ્સો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ શખ્સો ભજન સંધ્યાની આડમાં રામાધણી લકી ડ્રોનું આયોજન કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.